ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 7. ભગવાને ચોથા શ્લોકથી છઠ્ઠા શ્લોક સુધી પ્રાણીઓના ભાવનું વર્ણન કર્યું, વ્યક્તિઓના રૂપમાં પોતાની વિભૂતિઓનું વર્ણન કર્યું અને પોતાના યોગ એટલે કે પ્રભાવનું વર્ણન કર્યું. હવે આ શ્લોકમાં ભગવાન તેમને તત્વથી જાણવાનું ફળ બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાન ઉવાચ એતાં વિભૂતિયોગૈ ચ મમ યો વેત્તિ તત્ત્વતઃ સોવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. યહ એટલે જે માણસ, મમ એટલે મારી, એતામ આ, વિભૂતિમ વિભૂતિને, ચ એટલે અને, યોગમ એટલે યોગ શક્તિને, તત્વતઃ તત્વથી, વેત્તિ જાણે છે, સહ એટલે એ, અવિકંપેન નિશ્ચલ, યોગેન ભક્તિ યોગથી, યુજ્યતે યુક્ત થઈ જાય છે, અત્ર એમાં, સંશય સંશય, ન એટલે નથી. હવે આ શ્લોકનું ગુજરાતી અર્થ આપણે જોઈએ, ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે માણસ મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગ શક્તિને તત્વથી જાણે છે, એટલે કે જે કંઈ પણ દ્રશ્ય માત્ર સંસાર છે બધી જ ભગવાનની માયા છે અને એક વાસુદેવ ભગવાન જ બધી બાજુ પરિપૂર્ણ છે. આ જાણવું એ જ તત્વથી જાણવું છે. એ નિશ્ચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે, એમાં લેશ માત્ર પણ સંશય નથી. રામસુખદાસજી મહારાજ કહે છે કે વિભૂતિ નામ ભગવાનના ઐશ્વર્યનું છે અને યોગ નામ ભગવાનની અલૌકિક વિલક્ષણ શક્તિ અને અનંત સામર્થ્યનું છે. એટલે કે ભગવાનની શક્તિનું નામ યોગ છે અને યોગથી પ્રગટ થવાવાળી વિશેષતાઓનું નામ વિભૂતિ છે. 11મા અધ્યાયમાં ભગવાન જ્યારે વિશ્વરૂપનું દર્શન અર્જુનને કરાવે છે ત્યારે ભગવાન કહે છે કે પશ્ય મે યોગમૈશ્વરમ, એટલે કે તું પોતાનો તું મારો યોગ સ્વરૂપ જો. પોતાનો ઐશ્વર્યમય યોગ જોવાને માટે અર્જુનને કહ્યું છે. ભગવાને આગળ કહ્યું છે યો વેત્તિ તત્વતઃ, એટલે કે જે પણ તને વિભૂતિઓ દેખાય છે એ બધી જ વસ્તુ, વ્યક્તિ વગેરેમાં જે કંઈ વિશેષતા દેખાય છે એ બધી જ મારા યોગ બળને લીધે જ બધું તને દેખાય છે. મારી માયા છે એ જ તને દેખાય છે. દરેકે દરેક મનુષ્ય, પ્રાણીઓ બધાના અંતઃકરણમાં જે પ્રગટ થવાવાળા જે ભાવો છે અને પ્રભાવશાળી વ્યક્તિઓમાં જ્ઞાનની દ્રષ્ટિએ, વિવેક દ્રષ્ટિએ તથા સંસારની ઉત્પત્તિ અને સંચાલનની દ્રષ્ટિએ જે કંઈ વિલક્ષણતા દેખાય છે તે બધા જ મૂળમાં ભગવાન કહે છે કે હું જ છું, હું જ બધાનો આદિ છું. આ રીતે જે મને સમજી લે છે અને આ તત્વને બરાબર માની લે છે તે ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. સો વિકંપેન યોગેન યુજ્યતે. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે તેની મારામાં દ્રઢ ભક્તિ થઈ જાય છે. કોનામાં? ભગવાન અર્જુનને કહે છે એટલા માટે કે દ્રઢ કહેવાનો અર્થ એ છે કે તેની મારા સિવાય ક્યાંય પણ સહેજ પણ બુદ્ધિ હોતી નથી. આથી તેનું આકર્ષણ બીજાઓમાં ન હોઈને એક મારામાં એટલે કે ભગવાનમાં જ હોય છે. નાત્ર સંશય, એમાં કોઈ સંદેહની વાત જ નથી. એટલે કે જો તેને ક્યાંય પણ સહેજ પણ સંદેહ થાય તો તે મને તત્વથી નથી જાણતો, કારણ કે તેણે મારા યોગને, પ્રભાવને અને તેનાથી ઉત્પન્ન થવાવાળી વિભૂતિઓને મારાથી અલગ માનીને મહત્ત્વ આપ્યું છે. ભગવાન કહે છે કે જેણે મને તત્વથી જાણી લીધો છે બાદ તેની સામે લૌકિક દ્રષ્ટિએ કોઈ પણ જાતની વિલક્ષણતા આવી જાય તો તે તેના ઉપર પ્રભાવ નહીં પાડી શકે. તેની દ્રષ્ટિએ વિલક્ષણતાની તરફ જ જઈને ભગવાન તરફ જ જશે. આથી એવા મનુષ્યોની ભગવાનમાં સ્વાભાવિક જ દ્રઢ ભક્તિ થઈ જાય છે.
ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય.